હાલના મોંઘવારીના જમાનામાં લોકો પોતાના ઘર માંડ માંડ ચલાવતા હોય, તેમાં પણ જો દવાખાનું આવી જાય તો જાણે મધ્યમ વર્ગના લોકો ઉપર આભ ફાટી પડ્યું. પરંતુ આ મોંઘવારીના જમાનામાં એક એવી હોસ્પિટલ છે જે દર્દીઓને તમામ પ્રકારની સુવિધાઓ ફ્રીમાં આપે છે. જી હા, તમે બરાબર સાંભળ્યું કે હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધાઓ દર્દીઓને સંપૂર્ણ ફ્રીમાં મળશે. આ હોસ્પિટલ છે અમરેલીના સાવરકુંડલાની લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર. અદ્યતન ટેકનોલોજીથી સજ્જ આ હોસ્પિટલમાં દર્દીનો કેસ કઢાવવાથી લઈને વિવિધ રિપોર્ટ કે પછી મોટા મોટા ઓપરેશન હોય તો પણ કોઈ જ પ્રકારનો ચાર્જ નથી લેવાતો. એટલું જ નહીં, સારવાર માટે જરૂરી તમામ દવાઓ પણ ફ્રીમાં આપવામાં આવે છે.
મને ઇમરજન્સીની અંદર એટલી સરસ સારવાર, એકદમ સમય, કોઈ પણ સમય બગાડ્યા વગર મને સારવાર શરૂ કરી દેવામાં આવી. મારું નામ પણ પૂછવામાં ન આવ્યું. કોઈ કેસ પણ મને સારવાર ચાલુ કર્યા પછી, તાવ ઉતરી ગયા પછી મારું નામ, નંબર, આધાર કાર્ડ ને કેસ રજીસ્ટર કરવામાં આવ્યો. આટલી આધુનિક હોસ્પિટલ અને આટલી આધુનિક સારવાર હોવા છતાં બિલકુલ નિઃશુલ્ક આપણને સારવાર આપવામાં આવે છે. એ ઉપરાંત દર્દીને તથા દર્દીની સાથે આવેલા વ્યક્તિને પણ નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા પણ અહીંયા ઉપલબ્ધ છે. અને દવા જે કાંઈ આપણે દવા લેવામાં આવે અને આપણી સારવાર પછી આપણને રજા આપતી વખતે પણ જે કાંઈ દવા આપણે જરૂરિયાતની હોય એ પણ નિઃશુલ્ક આપણને આપવામાં આવે છે.
કોઈ પણ જાતની એક પણ પૈસો લીધા વગર દર્દી નારાયણની સેવા કરે છે અને અમને બધી સુવિધા સરસ મળી છે. એક પણ પૈસો લીધા વગર, કોઈ પણ વ્યક્તિનું ઊંચ નીચના ભેદભાવ વગર અહીંયા કામગીરી છે. જમવાનું, રહેવાનું બધું સરસ છે. ચોકસાઈ પણ સારી છે. સ્ટાફ પણ સારો છે.
વર્ષ બે હજાર પંદરમાં શરૂ થયેલી આ હોસ્પિટલમાં ઓછામાં ઓછા દર્દીઓ આવતા હતા, પરંતુ હવે દરરોજના અંદાજે પંદરસો દર્દીઓ આવે છે. ફ્રીમાં ચાલતી આ હોસ્પિટલનો મહિનાનો ખર્ચ ગણીએ તો એંસી લાખ સુધી પહોંચે છે. ત્યારે દર્દીઓને નિઃશુલ્ક સારવાર અપાવવા પાછળ મોટા મોટા દાતાઓનો ખૂબ મોટો હાથ છે. આવા ઉદાર દાતાઓના કારણે જ આજે સાવરકુંડલાની લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર હોસ્પિટલ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે જાણે આશીર્વાદ સમાન સાબિત થઈ છે.